અને અખાત્રીજના દિવસથી આપણે Jagannath ભગવાનને ત્યાં મુહૂર્ત કરતા હોય છીએ અને મહારાજશ્રી જે રીતે પ્રેરણા કરે એ રીતે આપણે કાપડ પણ અલગ અલગ વિવિધ જગ્યાએથી મંગાવતા હોય છે. એમાં ખાસ કરીને આ વખતે બનારસ છે, મદ્રાસ છે, બેંગ્લોર છે, બેંગ્લોરી સિલ્ક, ગજી સિલ્ક એ પ્રમાણેના કાપડ આપણે મંગાવેલા હતા. એમાંથી આપણે ખાસ કરીને ભગવાનને ગોટાપત્તી છે, પીળા પીતાંબર, જરકસી જામો એ ધારણ કરીને ભગવાન નગર યાત્રાએ નીકળે એવું આપણે મહારાજશ્રીની પ્રેરણાથી વસ્ત્રો બનાવેલ છે. ભગવાન ખાસ કરીને આ વખતે ગઈ સાલ તો આપણે પંજાબી લુધિયાણાથી આપણે કાપડ મંગાવેલું, વેલ્વેટનું ગજી લહેંગા પંજાબી એ ટાઈપનું હતું. તો આ વખતે ખાસ કરીને ગજી સિલ્ક છે, દોરી વર્ક, સાંકળી વર્ક જે છે, જે ભગવાનને સોફ્ટનેસ એટલે વાગે પણ નહીં ભગવાનને, એવી આપણે ઈચ્છા કરી છે કે ચલો ભાઈ ભગવાનને પણ આપણે નવા જમાના પ્રમાણે નવી ડિઝાઇનનું પણ આપણે વર્ક કરેલું છે. ભક્તો દ્વારા નવું નજરાણું આ વખતે ખાસ કરીને ભગવાન સુવર્ણના અલંકારો, ચાંદીના અલંકાર તો ભગવાન ધારણ કરતા હોય છે. આ વખતે ખાસ કરીને મદ્રાસથી જે સાઉથમાં જે ડાયમંડના અને હીરાના જે દાગીના બનતા એ ટાઈપનું આપણે મદ્રાસી ડિઝાઇનના આપણે ખાસ કરીને સેટ બનાવેલ છે. અને કાનના કુંડળ, કાનના કુંડળ આટલા વર્ષોમાં પણ આપણે કોઈ દિવસ ભગવાનને ધારણ નથી કર્યા, એવા કાનના કુંડળ પણ પહેલી વખત બનાવવામાં આવેલ છે. હવે હું તો ભગવાનની ઈચ્છા હશે, પ્રેરણા હશે કે મારા હાથના અલંકારો ભગવાનને વસ્ત્રો ધારણ કરવા હોય. એક વખત એ બે હજાર ને સોળની અંદર મને ખાસ કરીને એક્સિડન્ટ થયો મથુરામાં. હું મથુરામાં મંદિરના કામથી જ ગયેલો તો એક્સિડન્ટ થયો. એક્સિડન્ટ થયો એટલે પછી મને એમ થયું કે આ વખતે ભગવાન મારા હાથના વસ્ત્રો ધારણ નહીં કરે, તો ભગવાને મારા હાથના જ મંજૂર હશે. તો એ વખતે બે અષાઢ આવ્યા અને ભગવાને મને એક મહિનો આરામ માટે કે જા તું આરામ કરી લે, તારા હાથના જ વસ્ત્રો ધારણ કરી. તે એવો પણ મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ભગવાનનું Jagannath ભગવાન આશીર્વાદ છે કે ખૂબ.
બાવીસ વર્ષથી કરો છો
હા, બાવીસમું વર્ષ છે, એકવીસ વર્ષ પૂરા થયા, બાવીસમું વર્ષ છે મારે. કાપડું તો આપણે કેવું છે, કાપડના પન્ના ઉપર હોય છે, ચાલીસ મીટર, પિસ્તાલીસ મીટર, એવી રીતે અલગ અલગ જાતનું હોય છે કપડું. પણ આ અલગ અલગ થીમ ઉપર અલગ અલગ કપડું વપરાતું. ધારો કે ઘેરવાળા હોય, સાદા હોય, અલગ અલગ થીમ કરીએ એમાં અલગ અલગ પ્રકારનું કપડું વપરાતું હોય છે.
ભગવાનને?
એ અમે અગિયારસ પહેલા આપી દેતા હોય છે. Rath Yatra પહેલા અગિયારસ આવે એ પહેલા અમે મહારાજશ્રીને અર્પણ કરતા. ઉત્સાહ તો ખૂબ જ હોય, રાતને દિવસ જે અખાત્રીજથી બધું ચાલતું હોય છે અને પૂરા પરિવાર, પૂરા ફેમિલી સાથે ખૂબ જ ઉત્સાહથી સેવાનો લાભ મળે છે, એ જ અમારા માટે સૌભાગ્યની વાત.